પુસ્તક પરિચય અંતર્ગત આજે આપણે ધ સિક્રેટ ઓફ બિઝનેસ આ પુસ્તકનો આપણે પરિચય મેળવવાના છે. સૌપ્રથમ ધ સિક્રેટ ઓફ બિઝનેસ એટલે બિઝનેસ ધંધાનું રહસ્ય શું છે એની વાત આ પુસ્તકમાં થઈ છે અને તેના સર્જક છે દર્શાલી સોની. અત્યાર સુધી આપણે શ્રીમદ ભાગવત આધારિત ઘણા બધા પુસ્તકો લખાયેલા જોયા. ત્યારબાદ શ્રીમદ ભાગવતના શ્લોક કંઠસ્થ અથવા કઈ રીતે એનું મહત્વ સમજી શકાય એના વિશેના ઘણા પુસ્તકો જોયા. પણ સૌ પ્રથમ વખત આપણે શ્રીમદ ભાગવતની ગીતાની દ્રષ્ટિએ કઈ રીતે બિઝનેસ ચલાવી શકાય એની વાત દર્શાલી સોનીએ આ પુસ્તકમાં કરી છે. તો એમાં જોઈએ તો નવ પ્રકરણો છે અને એમાં સૌ પ્રથમ મેનેજમેન્ટ કઈ રીતે કરી શકાય, ત્યારબાદ સ્ટ્રેજેડી કે જે ધંધાની સૌ પ્રથમ ટ્રેજેડી કઈ રીતે નક્કી કરવી, ત્યાર પછી ટીમ, ટીમ વર્ક, ટીમનું મહત્વ, ત્યાર પછી કામ, કામની વહેંચણી, ત્યાર પછી કામ, કર્મ અને કઈ રીતે નિષ્ઠાથી કામ કરી શકાય એ બધી વાત શ્રીમદ ભાગવતની દ્રષ્ટિએ આ પુસ્તકમાં થઈ છે. એટલે વ્યવસાય દુનિયાની અંદર ઘણા બધા વ્યવસાયો છે, તો અહીંયા આ પુસ્તકનો હાર્દ એ છે કે તમે વ્યવસાય ગમે તે કરો પણ પૂરા દિલથી, નિષ્ઠાથી અને કર્મથી વ્યવસાય કરશો તો ખૂબ સક્સેસ અને સફળ રહેશો એવી વાત આ પુસ્તકમાં સરસ રીતે લખાયેલી છે. તો દરેક ધંધાર્થી મિત્રોએ આ પુસ્તક ચોક્કસ રીતે એક વખત વાંચવું જોઈએ અને પોતાના જે વ્યવસાયમાં, ધંધામાં, જે બિઝનેસમાં જે કંઈ ઘટે છે, ખૂટે છે તે આ પુસ્તકમાંથી જરૂરથી મેળવી શકાશે. આભાર.